ગતરોજ તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું અને નદીનું પાણી અચાનક આવી જતા bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના રાતોલ અને તલગાજરડા મોડેલ સ્કૂલના પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ઘરે જતી વખતે ફસાયા હતા. જે બાબતની જાણ થતાની સાથે તાત્કાલિક જગ્યા પર પહોંચી જઈ bhavnagar જિલ્લા પોલીસે કોસ્ટગાર્ડ અને સિવિલિયન સ્ટાફની મદદથી તમામ વિદ્યાર્થીઓનું તથા ફસાયેલા ગામના લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
કોઈ કોઈ દિક્કત નહીં, કોઈ દિક્કત નહીં.